બધા હમણાં પીધેલા છે, તેમને ઉઠાઈને લઈ આવો. આ ગાડીને કેટલું નુકસાન થયું છે, અમારી પર હુમલો કર્યો છે એ લોકોએ. હા?
અને તમે એકદમ શાંતિથી અહીંયા ખુરશી પર ચેર પર ચેર ફેરવો છો, એટલે તેમને હંધાવા માટેનો ટાઈમ આપો છો તમે લોકો.
એક કલાકથી તમે અહીંયા ગાડી અમને ગોલ ગોલ ફેરવો છો. તમારા અધિકારીને બોલાવો, અમે એક કલાકથી અહીંયા ગાડી આવેલા છે. હા? કોરા કાગળ પર તમે અમારી એ કરો છો ફરિયાદ.
વાત થઈ ગઈ એવું નહીં, પણ તમે
ભાજપના ઈશારે ને આ બુટલેગરોના ઈશારે તમે અમારી રાહ જોવો છો તમે.
જો ચૈતરભાઈનું પણ ધારાસભ્યનું બી લખાયું નહોતું ત્યારે તમે ધારાસભ્યને તમે
અરે ભાઈ, આટલી ગંભીર ઘટના થઈ છે ને તમે હા?
એને તાત્કાલિક ધોરણે ઉઠાઈ લીધો હતો.
એરેસ્ટ કરી શકતા હોય છો, તો આ તો બુટલેગરો છે. પછી બુટલેગરોને પકડવા માટે તમને અરજીની રાહ દેખો છો.
અને પાછળ ને પાછળ જ આવ્યા હતા આપણી એ તો.
પાછળ આવ્યા હતા પાછા ગાડી લઈને.
તમે એક એક કલાક, બે બે કલાક અમારી અરજીઓ સ્વીકારો ના તઈ સુધી
હા
હમણાં
અમારે તમારી
હા,
મયાસીથી અમે
રાહ જોવાની છે.
એ જ કરું, પાછળ પાછળ નહીં કરતો મેં.
તરોપા આવ્યા, અમારી પર 3 વાર હુમલો થયો છે બુટલેગરો દ્વારા. એ બુટલેગરો 15 થી 20 જણની ટોળકી છે ત્યાં આગળ, એમને
તમે ખુરશીમાંથી ઉઠતા નહીં.
અવાડી દીધું, અવાડી દીધું, અવાડી દીધું બધું જ.
બધાને લઈને આવો અહીંયા.
બસ ને પછી આ બતાવો બધા એમ.
ગાડીઓ તમારી અહીંયા સો માટે મૂકી રાખો.
અહીં હું ખૂણામાં ખૂણામાં અમને વાતો
ગાડીઓ અહીંથી ક્યારે
કર્યું કર્યું કર્યું
કરાવો છો
તમે જશો જોવા માટે?
કર્યું.
આ બધી ગાડીઓ પ્રજા સુરક્ષા માટે ફોન કરીને તઈ તઈ જવા માટે જ નથી.
કે તમારી પાસે હપ્તા આવે છે એટલે તમે એમને પકડવા નથી જતા એ બુટલેગરોને.
આ ગાડીઓ કાઢો. ગાડીઓ કે તમને અહીંયા મૂકી રાખવા માટે નહીં આપી સરકારે.
આ નર્મદા પોલીસની આ તમે આ જો, આ એ લોકોના ધંધા. નર્મદા પોલીસ શું કરે છે જો.
આપણે 100 નંબર કરીએ તો કોઈ ના આવે.
હા, આટલી મોટી અહીંયા ગાડી ઘટના થઈ છે, અમારી પર હુમલો થયો છે અને એક કલાકથી અહીંયા ગાડી અમને ગોલ ગોલ ફેરવે છે.
અહીંયા ગાડી હોવા છતાં તમે છોડતા નહીં. તો પછી
ફોન કરો,
તમારા અધિકારીઓને બોલાવો, અમે એક કલાકથી અહીંયા ગાડી છીએ.
ફોન કરો.
બુટલેગરોને છાવરવાના ધંધા કરો છો. અમારો જીવ જશો ત્યાર પછી તમે બુટલેગરોને એરેસ્ટ કરવાના છો. હા, ખુલ્લેઆમ દારૂના ધંધા અહીંયા ગાડી થાય છે.
ગાડી અહીંયાથી કાઢો તમે અને પકડીને લઈ આવો અહીંયા. આટલી બધી આટલા કલાક થઈ ગઈ તમારે.
અહીં અમારી મરવાની રાહ જોવો છો તમે લોકો. અમને ખૂણામાં ખૂણામાં કેમ વાત કરાવડાવો છો તમે? હા, અમે ગુપસુપ કરવા વાળા માણસ નથી અહીંયા.
એ લખાવાનું લખાવાનું મેં લખાવું છું, તમે પહેલા ગાડી કરીને એક બાજુ એ પ્રોસેસ કરાવો, બરાબર?
પેલા ઉઠાવો એમને.
આ તમને ગાડી નહીં દેખાતી?
હા,
ઘટના થઈ છે તે
સાહેબોને બદલો અહીંથી ડીસ્ટાફ વાળાને બીટના જમાદારને બદલો.
ફરિયાદ દાખલ કરવાની રાહ દેખો છો. ના, ગાડી મોકલી દો.
લખતા જ હતા. આ તો શું છે, બહાર આવ્યો ને એટલે બી વાત.
એ બધા નિયમો ધારાસભ્ય નતા લાગુ પડતા ને હમણાં અમારા માટે લાગુ પડે છે.
પટ્ટા પહેરી લો તમે લોકો.
અને આ ગાડી કાઢો.
ભાજપના પટ્ટા પહેરી દો. આ પોલીસ સ્ટેશન ખાલી છે, કઈ ગયા છે પોલીસ સ્ટાફ બધા? અહીંયા ગાડી બોલાવો એમને. આ આમલેથા પોલીસ સ્ટેશનની આ જો પરિસ્થિતિ. આ ભાજપના ઈશારે આ પોલીસ સ્ટેશન ચાલે છે. હા, ના હોય તો તમે પટ્ટા પહેરી દો ભાજપના.
આવતા નહીં, કઈ થઈ જતું તારે મારા ઘરવાળાને.
કઈ ગયા તે?
કઈ નહીં, બધા બિલકુલ ચાલે નહીં.
અહીંયા ગાડી પીએસઓ, જમાદાર કે બધા ક્યાં છે?
તો કશું થઈ જાય તો તમે તો હાથ પર હાથ અહીંયા પોલીસ સ્ટેશનથી ચેમ્બરમાંથી ઉઠવા માંગતા નહીં.
અમે તો ગયા હતા, અમે તો ગાડી લઈને અમે પહોંચી જ ગયા હતા.
તેમને પકડી લાવો તાત્કાલિક ધોરણે. કઈ ઘટના બની તો પછી ટાલની રાહ દેખો છો તમે.
ફરિયાદ અમારી થઈ જાય.
એમને બધાને હપ્તા જાય છે.
એક ધારાસભ્યની પેલી અરજી નથી લખાઈ કે કશું નતું લખાયું. એ ઘટના આપણા નર્મદા જિલ્લાની છે ને?
બરાબર છે, એ વસ્તુ સાચી.
હા, તો તેને તઈ ગાડી એરેસ્ટ કરી લીધા હતા.
થોડી વાર
અમે પોતે પણ સાક્ષી છે. અને એક બુટલેગર માટે તમે અરજીની રાહ દેખો છો? આ અમે નહીં ચલવી લઈએ.
ના, અમે શું છે, ફોન આવ્યો તો અમે ગયા હતા.
અમારો અવાજ દબાવવાની કોશિશ નહીં કરવાની. એ બુટલેગરોની વાત
એ પોલીસ કર્મચારીઓ ક્યાં છે અહીંયા ગાડી?
લખવા માટે તમે કલાક કરો એટલે કલાકમાં એમને હંતાવાનો ને બધું રફે દફે કરવાનો ટાઈમ મળી જાય. એટલે તમે અહીંયા ચેમ્બર પર એક એક કલાકે અહીંયા અવસર પાડતા રહેજો.
આવી
અહીંયા નોકરી કોની છે સાહેબ?
કઈ ગઈ અહીંયા?
અહીં કોની નોકરી છે?
ફોન વાત કરે છે.
હા,
કોની જોડે વાત કરવાનો ફરજ પડી જાય છે?
જયંતિભાઈ આવી જાવ ને.
હમણાં અહીંયા ઘટના બની છે તે નહીં, તમારે ફોન પર વાત કરવાની રહી જાય છે. તમારી નોકરી છે, અહીંયા આવ્યા છે તો અહીંયા બેસો. હમણાં ફોન કઈ રહી નહીં જતો કે કોઈની
બેસો, બે જાઓ, બે જ મિનિટ.
અમે બેસીને શું કરે?
પરમિશન માંગવાની છે.
કલાકથી અમે આવ્યા છે, કલાક દોઢ કલાક થવા આવ્યો અમને.
ના, લખીએ જ છીએ, તમારું લખી દઈને.
જો મારામારીની ઘટના થઈ છે, કશું થઈ જતું તો કોણ જવાબદાર રહેતું?
બેન, સાચી વાત છે.
હવે ફોન પર વાત કરવાનો આ સમય નહીં, બરાબર?
અમે તો ના, અમે પહોંચી જ ગયા હતા. પૂછો, તમારો ફોન આવ્યો.
પણ અહીંયા પોલીસ સ્ટેશનમાં હમણાં કોણ હાજર છે અહીંયા, તમે મને બતાવો.
આવી જાઓ ભાઈ, આવી જાઓ ભાઈ.
હા, અહીં કોણ છે પીએસઓ?
ફોન પર પછી વાત નહીં થાય.
જયંતિભાઈ
પીએસઓમાં કોણ છે અહીંયા?
મરવાની રાહ દેખો તમે.
જમાદાર ને બધા ક્યાં છે?
આવી ગયા.
તઈ ગાડી પોલીસ વાળા આવ્યા હતા, તે હેલ્મેટ પહેરીને આવ્યા હતા. અમે આવ્યા ત્યાર પછી 15-20 મિનિટ પછી ત્યાં આવ્યા. હે, એટલે બુટલેગરો જોડે વાત કરીને આ બધી ઘટના થઈ, આખી ઘટનાક્રમ પત્યો ત્યાર પછી પોલીસ આવે ત્યાં.
તમે 112 નો નંબર આવ્યો, અમે આવી જ ગયા હતા.
હા,
એટલે તમે આવી ગયા, પણ જેને ઓલરેડી બંદોબસ્તમાં હતા એને અમારી સામે આવતા આવવું જોઈએ કે નહીં?
તમે ફરિયાદ દાખલ કરો.
બરાબર છે તમારી, એમાં.